તો સ્વાગત છે મિત્રો તમારું મારા વિડીયોમાં તો મિત્રો આજે ઘણા મિત્રો વાત જોતા હશે મારા વિડીયોની કે કેતલભાઈ વિડીયો કેમ પાછો મૂક્યો નહીં તો મિત્રો વિડીયો બનાવવામાં કારણ કે લોકોને તો પહેલાં શાંત થવાની જરૂર હતી બધાય લોકોને એટલી ઉતાવળ હતી કે ભાઈ અમને આટલા પૈસા મળે અમને આટલા પૈસા મળે પણ કાંઈ વાંધો નહીં મિત્રો છતાંય તમને માહિતી મળે મારા પૂરતી હું તમને કોશિશ કરું આપણા એક ભાઈબંધ છે નાયણભાઈ બરાબર તો મિત્રો નાયણભાઈ તમને હે ને આખી વિગતવાર માહિતી આપશે તમે જોજો વિડીયો પૂરો જો પૂરો વિડીયો જોશો ને તો જ તમને જાણકારી મળશે કારણ કે બધી માહિતી હું તમને એકલો આપું ને તો ઘણા લોકોને ખોટી વાત લાગે પણ એવા પણ મારા મિત્રો છે જાણકાર અને હું આજે આગળ પણ એવા મિત્રો પાસે જઈશ મારા નોટ અને સિક્કાનું પ્રદર્શન તમને બતાવવા માટે કે કોની પાસે નોટ અને કોની પાસે સિક્કા છે કેટલી જૂની અને રેર વસ્તુ છે તો જોવો મિત્રો નાયભાઈ સુખીએ ધ્યાનથી સાંભળજો અને આખો વિડીયો મિત્રો સાંભળજો તો જ તમને આખી વાત મજા આવશે નકર બધી વાત માથા ઉપરથી જશે તો મિત્રો જુઓ અને છેલ્લે કમેન્ટમાં કહેજો કે તમે શું કહેવાય તમારે પૂરેપૂરી માહિતી જોતી હોય તો આખે આખો વિડીયો જોજો જો તમે હેરાન ન થાવ પાંચની નોટ તમે કોઈથી ન જોઈ ને એવી નોટ ગાંધી બાપુવારી હમણાં તમને નજીકથી પણ તમને બતાવું પાંચની નોટ ગાંધી બાપુવારી કોઈએ જોઈ નહીં હોય પાંચની નોટ ગાંધી બાપુ બાપુઆરી આપણી પાસે કેટલું બધું કલેક્શન છે પણ બધા જ વિડીયોની વિસ્તૃત આપણે મેં બતાવી જઈએ તો આપણે બે થી અઢી કલાકનો વિડીયો થાય એટલે એને નિરાતે નિરાત આપણે હેને વિડિયો બનાવીને મૂકશું આ બે ની નોટ છે વાઘવાડી બે ની નોટ કોઈ વાઘવાડી જોય જ નહી હોય નજીકથી બતાવું જો બરોબર આ બે ની નોટ વાઘવાડી દેખાય છે તો હવે વાત એ છે કે તે કેમ કે લેડીઝ પાસે જ જોય જેન્ટ્સ પાસે તો ન હોય તો આવું અલગ અલગ કલેક્શન કરીને રાખ્યું હોય કેટલી બધી આશા બંધાય એક ખાલી રૂપિયાનો સિક્કો બતાવે અને એમ બતાવે કે તમને 5 લાખ મળ્યા આ આ ભાઈને 5 લાખ મળ્યા આ ભાઈને બે લાખ મળ્યા કેવી આશા બંધાય પાંચ ની નોટ ગાંધી બાપુ વાળી કોઈ પાસે નહીં હોય કોઈ પાસે કોઈ પાસે ગાંધી બાપુ વાળી નોટ નહી હોય બરોબર તો કેવાનો મતલબ માત્ર ને માત્ર આપણો એ છે

અને ખાલી વિડિયા બનાવે છે વાંચે વાંચે અને ઓનલાઈન ઘણા વિડિયા એવા હોય બરાબર તો દિલ્હીના હરિયાણાના વિડિયા છે આપણે જોયા પણ છે તો એ આપણે એમ કે તમે અહીંથી કુરિયર કરી દો અમે તમારા નામનો ચેક લખી અને આ તમને આપણે એ બતાવ જો તમારા નામનો ચેક લખો મિત્રો મારે વિડીયો મૂકવો પડ્યો છે તમને જણાવવા માટે કે જે નાયણભાઈએ કીધું ને કે ફ્રોડ થાય અમે માત્ર ફ્રોડની માહિતી આપીએ કે જે તમારી સાથે ફ્રોડ થાય ને એના વિશેના જ અમે વિડીયો બનાવીએ તો મિત્રો ફ્રોડ યાદ રાખજો મગજમાં પૈસા તો તમારા આવશે જ નહીં ક્યારે આની પહેલા કીધું છે અને અમે આ રીતના જ તમને વિડીયો બતાવ્યા છે દરેક વિડીયોમાં આ જ માહિતી આપી છે પહેલેથી લઈને છેલ્લે સુધી આવે છે પૈસા પણ એટલા નથી આવતા છતાંય સાંભળો નાયણભાઈ હજી આગળ શું જે છે મિત્રો જો અમે તમને અહીંથી કુરિયર કરી દઈ પણ હકીકતે તમારું કલેક્શન છે એ કલેક્શન પણ જાશે અને પૈસા પણ નહીં મળે એટલે ખાસ કરીને આ તમારું કલેક્શન છે આવનારી ભાવિ પેઢીને તમે બતાવી શકશો કે આવું ચલણમાં હતું આવું આવું ચલણમાં પેલા વાઘવારી બેની નોટ આવતી આ ગાંધવારી નોટ છે ને એમાં પણ ગાંધી બાપુ આવતા એવી નોટ પણ આવતી મારી પાસે એટલું બધું કલેક્શન છે પણ આપણે બે ત્રણ વિડીયોના સ્ટેપમાં આપણે બતાવશું કોઈ લગભગ લગભગ નહીં જોઈ પાંચની હરણવાળી નોટ છે પાંચની નોટ એમાં એક નોટ આપણી પાસે ચાર હરણ હરણવાળી છે પાંચ હરણવાળી છે એ પણ આપણે આવતા વિડીયોમાં બતાવીશું માત્ર ને માત્ર કહેવાનું હોય છે કે માણસોને આવે આવા વિડિયા બતાવી ભ્રમિત અને કેવડી આશા બંધાઈ તો તમે જુઓ એમ કહે કે ભાઈ આપણે કોઈ વિડીયો આપણે રાખ્યો હોય ને તો એમાં ડાયરેક્ટ સીધા ફોટા સિકાના નાન તે ઓલું નોલું બધી નાખે મિત્રો આવા ભ્રમમાં ક્યાંય રહેવું નહીં કલેક્શન ભેગા કરતા હોય એ ખાલી આ પાંચ રૂપિયાના વધીને આપણે દસ રૂપિયા આપે પાંચ લાખ રૂપિયાના પાંચની નોટના કોઈ પાંચ લાખ રૂપિયા આપે નહીં બરાબર એ માત્ર કલેક્શન એટલું ખાલી ભેગું કરતા હોય અને એ તમને કહું આ વાઘની નોટ છે ને એ આપણી સાતસો છ્યાસીની ની છે પણ તેમ છતાં એ છે ને ખાલી હું તમને એમ જ કહું કે એ છે ને ખાલી આપણી પાસે કલેક્શન પૂરતું જ રાખવાનું આ છે ને કોઈ આના કોઈ એટલે કોઈ કોઈ પૈસા દેવાના નથી માત્ર આ બે રૂપિયાના દસ રૂપિયા દે અને આ પાંચ રૂપિયાના વધીને પચાસ રૂપિયા દે એથી વધારે કોઈ દેશે નહીં એટલે આવું ભ્રમમાં ન રહેવું અને આવા વિડીયા જોઈ અને આશા ન બાંધવી ક્યાંયથી ક્યાંય તમારે પોતાના ભાડાના ખર્ચા કરી અને ક્યાંય જાવું નહીં કેમ કે જો ખરેખર હું કલેક્શન લેતો હોઉં તો હું તમને નંબર તો આપું મારા કેમ કે મને જો કલેક્શનનો શોખ હોય તો હું તમને નંબર ન આપું કે આ મારા નંબર છે તમે મને કોલ કરજો હું પણ ખૂબ હેરાન થયો તમે જેમ હેરાન થાવ છો ને બીજા વિડીયા જોઈએ એમ મેં પણ ગભરભાઈ ગણાયને પીકડા કે ભાઈ મારી પાસે આ છે મારી પાસે આ છે મારી પાસે આ છે તો એ લોકોએ પણ એમ જ કીધું કે ભાઈ આ વાં જવાનું છે વાં જવાનું છે હલો અહીંયાથી તપાસ કરી દેસું આમ કરી દેસું તેમ કરી દેસું એટલે હકીકત એવું કાંઈ છે નહીં તો તમારી પાસે આ કલેક્શન હોય તો તમે તમારા પૂરતું સીમિત રાખો તમે કોઈને આપવાની એવી ગણતરી જો તમને બાય ચાન્સ સામેથી આવે અને કોઈ કહે તો એ પૈસા તો એટલા આપશે જ નહીં એ તમને ફાઇનલી કહું છું બરાબર ભાઈ તમને એમ કહે કે આ બેની નોટના પાંચ રૂપિયા આપીએ પાંચની નોટના પચાસ રૂપિયા આપીએ એથી વધારે કાંઈ આપશે નહીં તો આ બે લાખને પાંચ લાખને એમાં ખોટી આશા બંધાવું નહીં અને ખોટો એમાં સમય વેડફવો નહીં આપણી પાસે બીજું ઘણું બધું કલેક્શન છે પણ એ આવતા આવતા વિડીયોમાં બતાવશું કેમ કે આ કારણે વિડીયો લાંબો થતો જાય છે તો આવા ભ્રમ વાળા વિડીયાથી દૂર રહેવું જેથી કરીને કોઈ સાચી માહિતી આપતું હોય એને સપોર્ટ કરવો અને એ આ આ વિડીયાને જાતે જાજુથી જાજુ શેર કરજો જેથી કરીને માણસોને ખબર પડે હું તમને પાછી બતાવી દઉં વાઘ છે આમાં બરાબર છે ને દેખાય છે ને વાઘ બરાબર આ વાત છે બરોબર આ ગાંધી બાપુ તમને બતાવો પાંચ ની નોટ માં તમે કોઈ નહીં જોયું હોય આ એટલા કલેક્શન વાળા છે ને બતાવે ને એ ક્લિયર તો બતાવશે નહીં આ ગાંધી બાપુ છે ક્લિયરલી તો બતાવશે નહીં આ ક્લિયરલી તમને બતાવે બરોબર પાંચ વાળે પાંચ રૂપિયાની નોટ ગાંધી બાપુ વાળી બરોબર આ બે ની નોટ વાઘ વાળી આવી નોટ પેલા આપણે ચલણમાં વપરાતી અને આવી રીતે તમને બતાવશે નહીં

કે જ્યાં સરોવરજીના નાવાનું મહત્વ હોય ત્યાં પૈસા બધા આપણે નાખતા જોઈએ બરોબર તો એ જ્યાં એ જ્યાં કાઢવાળા તરવયા ના હોય ને કાઢી અને બહાર નાખતા હોય કનક્શન કેવું કરતા હોય વીસ પૈસા ને એના બધા નવાલા કહેવાય ને આપણી પાસે વીસ પૈસા રેર વીસ પૈસા છે ને આપણે માત્ર ને માત્ર પાંચ રૂપિયામાં દીધું પિત્તળનું વિશયું છે પિત્તળનું એવું તો કોઈ જોયું નહીં હોય માત્ર ને માત્ર પાંચ રૂપિયામાં એ અડધુ વાર ગયો ને ત્યારે માત્ર સ્પેશિયલ આપણે વિડિયામાં બતાવવા માટે કહીને કહેવાય કેમ એમ કે કે ગનકરાના 2 લાખ આયવા ને 3 લાખ એટલા આવા બ્રહ્માનો રહેતા જેથી કરીને એટલી બધી આશા નો બંધાય બીજું काही ની આમાં માણસોને અમુક જે કોઈ નાના માણસ હોય એને બિચારાને કેવડી આશા બંધાય ઈ એમ કે મારી પાસે પાંચ નોટો છે ખાલી ભલે 2 લાખ ને 3 લાખ કે મારી પાસે એક એક લાખ રૂપિયા દિયે તો ઈ માં બિચારાને મકાન બનાવવું હોય કોઈને છોકરા ભણાવવા હોય કેવડી આશા બંધાય એટલે કોઈના ભાવનાઓ સાથે કોઈની લાગણી સાથે ખેલવાડ કરી અને આજે હું મારું ખાલી વિચારું એવું ન કરવું જોઈએ જેથી કરીને મને એમ થયું કે મારી પાસે જે કલેક્શન છે તમને બતાવું કે તમારી પાસે હોય હોય ન અલગ છે મારી પાસે છે ને બહુ છે એટલે આ અને બીજું આપણે આપણી પાસે આગળ શું કલેક્શન એ પણ બતાવશું એટલે ખાસ કરીને શેર કરજો અને કોઈને એવું હોય તો આપણે એક લાખ રૂપિયા માં દેવી પાંચ લાખ રૂપિયા આવે ને જોઈને આ બે નોટું એક આ એક લાખ રૂપિયા ની ને એક લાખ રૂપિયા ની આ બરોબર ગાંધી બાપુ વાળી એક લાખ ની દેવી અને વાઘવાડી એક લાખ રૂપિયા ની દેવાય એટલે ભલે એને બે લાખ આવે તો એ લાખ એના પાંચ લાખ આવે તો ચાર લાખ એના દોઢ લાખ આવે તો નવ લાખ એના બરોબર આવું એ આવતા રહીએ મેદાનમાં અને આ ટૂંકમાં એમ કે મારા વીડિયા આગળ છે જ બરોબર અને મારા વીડિયામાં એને એવું કોઈને લેવી હોય તો મને મેસેજ કરે કે ભાઈ મારે લેવી છે બરોબર અને મારા મોબાઈલ નંબર એ દઈ દો એટલે આવા ક્યાંય છે ને બ્રહ્માન વર એવું અને મારો કોમ્પ્યુટર જે હું રેગ્યુલરથી વાપરું છું ને એ જ મોબાઈલ તમને નંબર તમને આપું છું જેથી કરીને તમને એવું ન થાય કે આ વિડીયો ખોટો છે ડબલ એટ ત્રિપલ સિક્સ ડબલ એટ નાઇન થ્રી નાઇન બરોબર આ મારો મોબાઈલ નંબર છે માત્ર આ જેને નોટ લેવી હોય ને એ જ મને ફોન કરજો ખોટા એટલે કેમ કે હું મારા કામમાં તો હેરાન નતા બરોબર અને આવા ભ્રમ વાળા થી તમને વાકેફ કરાવી શકું મારી પાસે હજી કલેક્શન છે ત્રણ ચાર વિડીયોમાં આપણે આખું બતાવવાનો પ્રયત્ન કરશું તો ચાલો તમને આવનારા વિડીયોમાં બીજું બતાવીશ